જો અત્યારે આપણે આવી ગયા છીએ રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના લુણીવાવ ગામે, કારણ કે અહીંયા આપણે ડુંગળીનો પ્લોટ કરેલો છે. તો હવે આપણે ખેડૂતને મેન પ્રશ્ન હોય તો કે ખેડ ખેતરને પાણી, સમૃદ્ધિ લાવે તાણી. એટલે આપણે કહેવત છે એ સાચી છે, પણ એમાં આપણે હજી કંઈક ઘટે છે. તો કે શું ઘટે? તો કે બીજ. પહેલાં આપણે કોઈ પણ વસ્તુનું વાવેતર કરી તો એમાં મેન પ્રશ્ન હોય તો બીજનો હોય, કારણ કે સારું મળ્યું આપણે બીજ ગોતી તો આપણે ઉત્પાદન સારું મળે. એટલે આમ તો ખેડૂત આપણે બધા એ સારું જ ગોતતા હોય, પણ તેમ છતાંય આપણે ખેડૂત ઘણી ફરે બીજાનું જોઈને વાવી લેતા હોય, પણ હકીકતમાં એવું નથી કે આપણું જોયેલું હોય અને જો આપણે વાવી તો 50% ઉત્પાદનમાં આપણે ફાયદો મળી જતો હોય છે. તો અત્યારે આપણે આવી ગયા લુણીવાવ ગામે અશોકભાઈ પટેલની વાડીએ, કારણ કે એને ડુંગળીનો પ્લોટ કરેલો છે. તો હવે એમાં કેટલું ઉત્પાદન મળે એમ છે, બિયારણ સારું છે કે નથી, એ આપણે અશોકભાઈને પૂછી અને અશોકભાઈની મોઢે કહે ને એ સાચું, બાકી બધું ખોટું. એટલે આપણે કોઈ કંપનીનું લઈ તો આપણે જોઈ અને જાણીને લઈ. એટલે આપણે આવ્યા, પ્લોટની વિઝિટ કરી, ડુંગળીનો કલર બધું આપણે યોગ્ય લાગ્યું અને હવે અશોકભાઈ આપણે વધુ માહિતી આપશે. અશોકભાઈ, તમે ડુંગળીનું વાવેતર કરો, કેટલા સમયથી કરો છો?
હમ. હું છેલ્લા 20એક વર્ષથી વાવેતર કરું. હા.
20 વર્ષથી ડુંગળીનું વાવેતર કરો છો. એટલે જાજી જ વાવેતર કરતા કે થોડી કરતા?
નહીં નહીં, મોટા ફલક ઉપર હોય, 20 વીઘા હોય, પછી 50 વીઘા, પછી 80, 100, 125, 150, 200, 110 વીઘાનું.
આ સાલ કેવું વાવેતર છે? 110 વીઘાનું.
હમ.
એમાં 110 વીઘાનું વાવેતર છે, એમાં તમે બીની છાંટણી કરી કે પછી રોપ કરીને વાવ્યો હતો?
ટ્રેક્ટરથી છાંટણી તો નહીં નહીં, ટ્રેક્ટરથી સીધું છાંટણી કરીને, હા, ડાયરેક્ટ વાવેલું.
ટ્રેક્ટરથી ડાયરેક્ટ વવરાયું. અને તમે આ આપણે લઈણી પછી યાર્ડમાં લઈ ગયા તો એમાં તમને કઈ ભાવ ડિફરન્સ દેખાણો?
હમ. ના, ભાવમાં બહુ સરસ આવ્યો ભાવ.
કેટલો ભાવમાં ફેર રહેતો?
461 સુધી વેચાણી હતી અત્યારે.
કેટલામાં?
461 રૂપિયા.
461 રૂપિયામાં વેચાણી.
હા
તમે બીજી કંપનીનું બિયારણ આજ લગીમાં વાવેતર કર્યું હોય છે અને બધી કંપની બિયારણ સારું જ બનાવતી હોય, કોઈ કંપની ખરાબ બિયારણ બનાવતી જ ન હોય, પણ કદાચ ને ક્યાંક એવી ભૂલ રહી જતી હોય, કોઈ વાતાવરણ અનુકૂળ ન આવતું હોય, એની હિસાબે કોઈ પ્રશ્ન ઉદ્ભવતા હોય.
હા. હમ હમ હમ. ઉપસ્થિત, હા.
પણ તમને આ બિયારણ કેવું લાગ્યું
બહુ સરસ, કલરમાં બેસ્ટ, અમે સાઇઝમાંય સરસ અને ભાવમાંય ઊંચું.
અને તમે આ બિયારણની ખરીદી ક્યાંથી કરી હતી?
કૃષિ કલ્યાણ કૃષિ કેન્દ્ર ગોંડલ અને એક રૈયાણી ટ્રેડિંગ કંપની,
એ રૈયાણી ટ્રેડિંગ કંપની એ ક્યાં આવેલું?
માર્કેટ યાર્ડની બાજુમાં.
એટલે આપણે જે પ્લોટ માથે ઊભા છીએ એ બિયારણ છે ગોપીનાથ સીડ્સનું. અને મેન પ્રશ્ન જો આપણે ખેડૂત કોઈને દોડતા હોય ને તો ભાવને દોડી છે. હકીકતમાં ભાવ છે એ આપણા હાથની વસ્તુ નથી. ભાવ તો કેટલો મળે કેટલો ન મળે કોઈને ખબર ન પડે, કારણ કે મેં મરણ ને મોંઘાઈ એ કોઈ જાણી શક્યું નથી. એટલે હવે આપણે ઉત્પાદન માથે નજર રાખવાની કે વધારેમાં વધારે ઉત્પાદન આપણે ક્યાં મળે. એટલે એવું બિયારણ આપણે પસંદ કરી કે જેનાથી આપણે ઉત્પાદન વધારે મળે તો આપણે ખેતીમાં કંઈક ફાયદો રહે. એટલે અશોકભાઈ, તમે આ બીજનું વાવેતર ક્યારે કર્યું?
9/8/2024.
આ ડુંગળી આપણે નાસિક કહેવાય કે પીરીપતિ?
નાસિક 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 પત્તી છે.
નાસિક જ કહેવાય. એટલે આ કેટલા મહિને પાકતી જાય છે?
આમ તો 4 મહિના લઈએ.
તમારે 4 મહિને પાકી ગઈ ને?
હા, 4 મહિના. હા,
અને આનું ઉત્પાદન કેવું મળશે તમને?
ઉત્પાદન મારા અંદાજિત 300 325 મણની આસપાસ આવશે.
વીઘે 300 થી 325 મણ ઉત્પાદન મળે.
હા, એક
એટલે આ વર્ષનું જો 300 325 મણ ઉત્પાદન મળે એટલે બહુ સારું કહેવાય, કારણ કે આપણે બધા ખેડૂતને ખબર છે કે અતિવૃષ્ટિ, વરસાદ બહુ થયો, તેમ છતાંય જો 300 325 મણનું ઉત્પાદન આ બિયારણમાં આવતું હોય તો ખરેખર આ બિયારણ આપણે વાયવા જેવું ખરું. આપણે અશોકભાઈ એક ખેડૂત જ છે અને ખેડૂતના મોઢે જે સાંભળેલું હોય ને એ વાત જ સાચી, બાકી બધી વાત ખોટી. એટલે આપણે ક્વોલિટી તો નજર હમી જ જોઈ છે, એ કાંઈ આપણે અશોકભાઈને નથી પૂછવું કે અશોકભાઈ કહે ને આપણે ક્વોલિટી કઈ કાંઈ સારી છે.
નહીં,
ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. જો કલર અશોકભાઈ તમને બીજા બિયારણ કરતાં સારો લાગે કે આવો જ હોય?
કલર બેસ્ટ, હાઈ ક્લાસ, સરસ, એકદમ સરસ. નહીં, એકદમ સરસ.
કલર કાંઈ ઘટે નહીં એવો છે, કારણ કે યાર્ડમાં સારી ક્વોલિટી સારો કલર હોય ને તો 50-100 રૂપિયા આપને બજાર ઊંચી મળે.
હા, કલર કાંઈ ન ખોટે. ભાવ ઊંચા મળે, ભાવ પ્લસ મળે. હું છેલ્લા 20 વર્ષથી આ ડુંગળીનું વાવેતર કરું છું, એમાં અત્યાર સુધીમાં આવી વેરાયટી મારા હાથમાં ક્યારેય આવેલ નથી.
એટલે ગોપીનાથ સીડ્સનું બિયારણ ખેડૂતને વાયવા જેવું ખરું, કારણ કે અશોકભાઈ આપને કીધું એટલે આપણે માન્ય રાખીએ.
ગોપીનાથ સિડ્સ 410. હા, ખેડૂતોને વાવવા જેવું ખરું એમ.
અને અશોકભાઈ જરીક ખેડૂતને તમારા મોબાઈલ નંબર દઈ દો, એટલે કોઈ ખેડૂતભાઈને ફોન કરીને અશોકભાઈની વાડીએ મુલાકાત લેવી હોય તો રૂબરૂ મુલાકાત લઈ શકે.
મારા કોન્ટેક નંબર છે 95109 28719.
એટલે આપણે અશોકભાઈની વાડીએ આવીને રૂબરૂ મુલાકાત કરીને બિયારણની તપાસ કરવી હોય કે ભાઈ લેવા યોગ્ય છે કે નહીં.
હમ.
અને અશોકભાઈ આપણે ખેડૂત છે અને ખેડૂ ખેડૂને કોઈ દી છેતરે નહીં. એટલે રૂબરૂ આવો, જાણો, ફોન કરીને પૂછી જુઓ, પછી જ આપણે બિયારણની ખરીદી કરવી, કારણ કે આપણે જોઈ જાણીને પછી જ આપણે વિડીયામાં મૂકતા હોય છે. કોઈ દી અંધરુકિયા કે ભાઈ તમે આ બિયારણ કે આ બિયારણ લઈ લ્યો તો એમ આપણે કહી નહીં, આપને ખુદને અનુભવ હોય એની જ આપણે માહિતી દેતા હોય.